તો મોરબીના આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રભારી પંકજ રા દ્વારા મંત્રીના રાજીનામાની માંગ કરી છે તેમણે જણાવ્યું છે કે મનરેગા કૌભાંડમાં સંડોવાયેલા મંત્રીના પુત્રોને કારણે અનેક ગરીબ લોકોના પરસેવાની કમાણી સ્વરૂપે ચૂકવેલ ટેક્સના પૈસાનું પાણી થયું છે ત્યારે મંત્રી બચુ ખાબડ નું રાજીનામું માંગવું જોઈએ તેમજ પક્ષમાંથી તેમને સસ્પેન્ડ કરવા જોઈએ આજે આપણે વાત કરશું ભાજપના જે મંત્રી બચ્ચુભાઈના બંને દીકરાઓ દ્વારા મનરેગાની અંદર જે એકોતેર કરોડ થી પણ પ્લસ નું જે કૌભાંડ આચરવામાં આવ્યું છે એમના વિશે તો આ ભાજપ જે છે એ એક ભ્રષ્ટાચારનો ભાગ જ ગણી શકાય કારણ કે અત્યારે આ સરકાર ની અંદર ભ્રષ્ટાચાર ચરમસીમા ઉપર પહોંચેલો છે ત્યારે આપણે ખાસ આ સરકાર ને એટલું કહેવા માંગીએ છીએ કે ભાઈ આ તમારા જે મંત્રીના દીકરાઓ દ્વારા આ ગરીબના જનતાના ટેક્ષ રૂપે ચૂકવેલા જે પૈસાઓના કૌભાંડો આચરી અને આટલા આટલા કરોડોના કૌભાંડો જો આચરવામાં આવતો હોય છતાં પણ આ સરકાર જાગતી ના હોય છતાં પણ આપણા જે મૃદુઓને જે મક્કમ કહી શકાય એવા જે આપણા મુખ્યમંત્રીને કઈ પણ અસર ના થતી હોય તો માત્ર કેવા પૂરતા જ મૃદ્યુઓને મક્કમ ગણી શકાય આ મુખ્યમંત્રીને કારણ કે આ જે કૌભાંડ કરેલું છે એની અંદર આ સરકારનો પૈસો નથી પરંતુ જે આમ જનતા છે જે આમ નાગરિક છે એમના જે પેક્ષ સ્વરૂપે ચૂકેલા જે પરસેવાની જે કમાણી છે ને એમનું આ લોકોએ ભ્રષ્ટાચાર કરેલું છે તો ખાસ હવે ભ્રષ્ટાચારી જે લોકો છે એમના જે માવતર મંત્રી સ્વરૂપે અત્યારે ભાજપ સરકારની અંદર ગુજરાતના મંત્રી તરીકે બેઠા હોય તો એમને ત્વરિત ધોરે અમારી એવી અરજ અને માંગણી છે કે આમ આમનું મંત્રી પદ ત્વરિત ધોરણે હટાવવું જોઈએ અને આમને પક્ષ ઉપર પક્ષના અંતરથી હોદ્દા ઉપરથી suspend કરવા જોઈએ કારણ કે તમે જુઓ સરકાર કેવી રીતે ચલાવી જો તમારે જોવું હોય તો તમે જોઈ શકો છો પંજાબની અંદર જે માન સાહેબ દ્વારા પંજાબના જે સીએમ માન સાહેબ દ્વારા ત્યાંના જે રનિંગ ધારાસભ્ય ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારની અંદર સંડોવણીની થોડીક પણ બદબુ આવી અને સરકારે પોતે એમની અંદર ફરિયાદી બનીને એને કાર્યવાહી કરી તો એ જે સરકાર જે છે ને એમને ભ્રષ્ટાચાર વિરોધી સરકાર ગણી શકાય અહીંયા ગુજરાતની અંદર આ ભાજપના જે સરકાર દ્વારા માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર નહીં કરવા દે ભ્રષ્ટાચાર વિરોધી માત્ર ને માત્ર વાહિયાત વાતો જ કરવામાં આવતી હોય છે બાકી તો આવા કરોડોના જે ભ્રષ્ટાચારીઓ છે એ છટકી ગયેલા છે અમને એમના ઉપર કોઈ પણ જાતની કાયદાની પકડથી દૂર રહે અને કોઈ પણ જાતની માત્ર માત્ર ખાલી વાહ વાહ કરવા સિવાય આ સરકાર બીજું કોઈ વસ્તુ અત્યાર સુધી કરી શકી નથી તો આ વિડીયો થકી એક આમ આદમી પાર્ટીના નેતા અને આગેવાન થકી અમારી એક આ અરજ છે સરકારને કે આ જે બચુભાઈ છે એનું મંત્રીપદ પદ ત્વરિત રદ કરવામાં આવે અને એમને પક્ષમાંથી સસ્પેન્ડ કરવામાં આવે જેથી કરી આવનારા સમયની અંદર આવા લેભાગુ તત્વો દ્વારા જે નાના માણસોના અને ગરીબોના ટેક્સ રૂપે ચૂકેલા જે પૈસા છે એની અંદર ભ્રષ્ટાચાર કરતા સો સો વખત વિચાર કરે બસ આટલું કહીને નું વિરમું છું જય હિંદ જય ભારત